મોરબીમાં એસપી રાહુલ ત્રિપાઠીની આગેવાનીમાં પોલીસે કોમ્બિંગ અને ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનો સામે તપાસ કરવામાં આવશે. Story report by Solanki Himanshu, Morbi.
હાલ મોરબી શહેર ખાતે અલગ અલગ વિસ્તારોમાં પોલીસની અલગ અલગ ટીમો બનાવીને અને જાહેર જગ્યા ઉપર લોકોની સલામતીને ધ્યાને રાખી તેમજ શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે એક સમગ્ર શહેર વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવીને આ પ્રકારની એક ઝુંબેશ રાખવામાં આવી છે, જેમાં 14 જેટલી ટીમો જે છે એ કોમ્બિંગની પ્રોસેસમાં રોકાયેલી છે અને સાથે સાથે જિલ્લાના જે અગત્યના ચેક પોઈન્ટ છે, જે ટ્રાફિકના ઇનગ્રેસ અને આઉટગ્રેસના પોઈન્ટ છે, એના ઉપર ટ્રાફિક વાયોલેશન કરતા લોકોને ચેકિંગ કરવા માટે એ પોઈન્ટ પણ ઊભા કરવામાં આવેલા છે અને હાલ એ કાર્યવાહી ચાલુમાં છે. ટોટલ સિનિયર ઓફિસર્સથી લઈને 7 જેટલા પીઆઈ, 9 જેટલા પીએસઆઈ અને 150થી વધારે પોલીસના જવાનો જે છે એ કામગીરીમાં જોડાયેલા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.